જો મળ્યા મારા શ્રીવાળી કોળનો મઢડો હોય તો મળીએ જેટલા મારા મઢે જો ભજન જામે છે, દેવ જમાડે છે અને નીવ ખાય છે, એટલા આવી જાઓ ભાઈ બાપા. હા. એ ભળો હાલે મારે જોડા હાલે. એ આગેવાન માન જોડે હાલે. પૂછવો પડે ભાઈ. એ ભાઈ, તું જો કોળનો દેવ હોય તો તારા હાથે નામ દીજે મારા બાપા દીધો જાય. હા. એ રમવા જો, રમવા જો. એ હવે કુળના દેવને રમવા જો. એ જોટે હાલે તારે જોટે હાલે. એ દાદા વડના દેવ તારે જોટે હાલે. હા, જો. એ વેળા વાગ્યા તારા ડમર વાગ્યા. એ મારા વડલાના દેવના ડમર વાગ્યા ભાઈ.
એ તારે જાજી ખમા બાપ હો. હાલો મારે બીજી તેરું આગળ દાદા જાઓ, બીજી તેરું.
એ કોણ મુખી દાદા કોણ તું મુખી, એ મારે સવંગ ને બદલે કોણ છે મુખી?
હાલો હાલો.
હા.
મારે તારા બદલે બીજું તેરું કોણ છે મને બોલ.
એ મોડે હાલે માને જોડે હાલે.
હા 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 હા
એ મારા બદલાના દેવ માન જોડે હાલે.
હા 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 બોલતો બોલતો હો.
હા.
હા ખેતરપાલ, ખેતરપાલ.
હોય હોય.
એ બાપ તને જાજી ખમા હો.
એ ખેતલ બાલો રાજા મારા નવકોર નાગનો રાજા,
વાહ દેવી વાહ, વાહ ચોટીલા ગોદરની દેવી વાહ, સોમલા ખાચરની દેવી વાહ, સોમલા ખાચરના ભાલાની દેવી, દાદરી ભોમકાની દેવી.
ખેતલો નવકોર નાગનો રાજા. હા હા, માર ખેતલો. હા.
મારે માણા કચોરું ન તું બીજું ન બોલી, તમને વિશ્વાસ છે. આ મારે ત્રણ તેરા.
એ
એ મારે
હરલમલા બાલોના રાજા,
તારા બગડામાં ચોથું દેરું કોણ તમારે? હાલ વાળે નામ પાડતી જજો, હાલ. તારા અંદર રૂપ ઉપર લાવજે, તારા રૂપ ઉપર અંદર.
એ માતા રણ જાર જાર જન વાગ્યા રે,
હા,
ભાઈના રણ જાર જાર જન વાગ્યા.
એ મારા ઘૂઘરા વાગ્યા હો.
એ લોટે હાલે માને લોટે હાલે.
હા હા હા
હા મા બલના દેવા. હા
હા હા હા. એ કોણ તો બા, કોણ તો બોલજે હો. અંકાજી ભેરો હો, અંકાજી ભેરો, અંકાજી ભેરો બાબો.
હા બાબા.
હા, તારા જેટલા દેરા હોય ત્યાં નામ પડી જાય, મારી છોટીને બોલેલી ગઈ હાલ. હા, આ કોણ?
બાગલા રે બાલોડા રાજા, લાવાલોડા રાજા.
હા હા, મારે તારી પંચો દે તો પૂરું પડી જાય હાલ.
એ માને મઢડે કોણ કોણ મેરે, માને મઢડે કોણ કોણ રમે.
એ તારા રૂપમાં તારા રૂપમાં નામ પાડામાં
એ મારી સોટી લારે સારણ રમે રે, એ માને મઢડે કોણ કોણ રમે. હા
વાંચવું જરૂર છે કે મારે? એ ખમા વાંચી જાય, બોલતી જા.
એ હલે હલે માને લોટે હાલે, એ માના મઢડાના દેવ માને લોટે હાલે.
એ આંખો ખોલી રાખ મારે ભાઈ, આમ તો તું આંખો બંધ કરે, તારી વસ્તી શું કરશે મારી હો? હા, તારી હારે કોઈ હો, તારી હારે કોઈ દુઃખનો ધુમાડો લેતો હોય દેરાના માંગ હાલ.
એ હા બાપા,
હા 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 હા, બોલતો મારે, બોલતો હો. સિકોતર આવી મારું સિકોતર. શું મારે તારું નામ શું છે બોલ? સતીમાં. એ સતી આવી, સતી.
ખમા મારી ખમા.
હા મારે, હા હા
એ મારી તો હતી હોય તો ખબકારો કરમાં.
હા,
હાલ તું જગદંબા છે, હતી છે, કુળની દેવી છે, એ થોડું ખમા કરતા કરી આપને. હાલ એ મારા હતી મારા મવાય આવ્યા રે, એ મારા હતી મારા મવાય આવ્યા.
વસ્તી હાલે છે ને તારું મારી અંદર રૂપ બતાવે હો સતી.
એ માં ખુલ્લી હોય
હા,
તો ખમા કે મારી.
એ ખમા કહેવાય આવો, એ ખમા કહેવાય આવો, એમાં કોઈ તો મારે હતી હોય તો.
હા હા હા. વાહ સતી વાહ. આવડે હારી કરે મારે. હવે મારે તેરા હોય એટલે કહી દે ભાઈ, કેટલા તેરા થઈ ગયા ને? પાંચ તેરા થયા, પાંચ.
એ કોણ મુખી મારી, કોણ છે મુખી? એ માં, એમાં કોક મુખી હોય અને કોક ધર્મ આપતું હોય તો મારી સતનો હો, કારણ કે અમને ખબર નથી, 150-200 વર્ષની વાત છે. પણ તારે માટે કોઈનો ધર્મ હાલતો હોય, મારે ધર્મ કોઈનું બાંધેલું હોય તો અમારે પૂછવું નથી કોનું છે, તું લાવી દે મળી.
જે હોય હારે ભાઈ, જે હોય તે ભાઈ. હા, અમે કાંઈ ભાળતા ને તું ભાળ. એ આઈ ગયા તેરા લાગો, પગે લાગો માતાને.
એ
એ તો અમે કે હું આવશી.
એ મળી અગાઉનું કોઈ કાકનું ધર્મ હાલતું હોય મળી અને તારે ભાણે જમતું હોય બાપ, તો અમને કોઈને ખબર નથી, એ મારી સાવંડાને ખબર છે. ભાઈ ભાઈ, એ હાલે હાલે મારે જોટે હાલે,
હાલ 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 હાલ. તારા અંદર રોજભાઈ રોજભાઈ
એ ગાંડાનો ધર્મ મારે જોડે હાલે. જો મારી તારે હારે થતો હોય, હા, એ જમાડતા કે ન જમાડતા કોઠી, પણ ગાંડાનો ધર્મ તારે હાર્યો હોય અને કોઈ સતનો સવાલ બાંધેલો હોય માં, અને કોઈની કાકણી બાંધેલી હોય તો આવા તો મારી સામુંડા.
ટંકારામ માને મારે વાત કરવા ભાઈ કે એ આટલા વાગે આવી તેરા.
એ
મારે તને કોઈ દેખાય છે દેરો?
મારે આખું ખોલીને વાત કરો, મારે આખું ખોલ. આખું બંધ કરીને વાત ન કર મારે. તને કોને બીક?
એ મારા મેરિયા જાલને દેવે રે, મારા મેરિયા જાલને દેવે.
હાલ હાલ, મારે આ વાત સાચી ભાઈ, આ કોઈને ખબર નથી હો.
એ રમતે આવે મારે, રમતે આવે માં, એ મારે ગોટ ભવાને રમતી આવે. એ ધર્મે હાલે મારી ધર્મે હાલે, એ મારે ગોટ વાડાળે ધર્મે હાલે માં.
હાલો હાલો બાપ હાલો.
ટીંબા વાળે માથોરણ જાના માટડા વાળે,
હવે કોઈ આડું નથી પડતું હો.
એ મારા મેરિયા જાલને દેવે, એ મારા મેરિયા જાલને દેવે.
બોલવા દે જે હોય.
આમાં એ વેળા વાજા માના ડાકલા વાજા, એ મારે ભલે દેવના ડાકલા વાજા.
હાલ મારે કીધું હાલ.
ભાઈ ભાઈ, એ બાબા તારો મઠ પૂરું કરી દે મારે, મઠમાં કોઈ વસ્તુ બાકી ન રહે નહીં.
હા, તમારે ખખડે કહી દે કે આનું આમ નાનું આમ.
હા ભાઈ ભાઈ,
હાલ બોલવા દે હાલ.
એ મારી તારો મઠ પૂરું થયો હોય તો કોઈ કાકડાનો ધર્મ વાજ્યો હોય, મારે સતનો ધર્મ પીડ્યો હોય. હા, કદાચ નિવેદ જમાડ્યા તો ભલે, અન્ન જમાડ્યા તો કાંઈ નહીં માં, પણ તારો સતનો ધર્મ પીડ્યો હોય.
ધરમ આગળ હોય તો આવે, ન હોય તો સાઉન્ડ આવે ના પાડી દે.
હા હા, જો આગળનો ધર્મ હોય ને તો મારી કીધે તો આવીને ઉભો રહે તો એ ડેરું જ આવીએ મારે, એ પાછું નહીં રહે, એ ડેરું આવીએ.
હા હા, તો મારે બીજું ન પાછું કહી દે, મારે નથી કેવડાવવાનું. એ આટલા દેરા આ હું છું મારું વસન. હાલ મારે હાલ બોલ.
એ ભાઈ પછી બધું બંધ રાખજો બાપા, માયક બંધ કરી દીજો. ભાઈને કે બસ ચાલુ રાખતા ને માયક.
જો મારે કોઈ આગલો ધર્મ હોય તો ભલે, નકર મારી સાવણ આવે ના પડી જાય, કોઈનો ધર્મ છે નહીં ભાઈ. હાલ માન લેવ મારી.
હાલ મારી. તને કાંઈ દેખાતું નથી ને એવું મારે.
હા બાપ.
વાત કર આમાં હાલ. તો હું તારું બા જાતના ભેરા છો. વાત આમ ખુલ્લા મેદાનમાં બોલ ને મારી.
હા બાપ. હા, દર્પણ બોલવામાં રાખ મારી, બોલવાનું શરૂ રાખ, જેટલું હોય એ. વાતો કરો તો મજા આવે.
આ તારી વચ્ચે પોકાર કરે, સમજ્યા? ખમા કરે કે હું શંકર બાપ ચાલે.
એ મારે ભેળો એ માં, એ મારે ભેળો પડે ભાગી જાતે ને ભાઈ, મારે ભેળો પડે ભાગી જમાના ભાગ્યા કોઈ ભાગેલો એ કહેવાય.
ખમા ખમા.
પણ મારી ગુરુ લાગે એને મામા જમા ઘટે.
હવે મારે તો તારી હારે છે.
અરે માતર માપડિયા,
ખમા બોલ ને બસ આવી જાય. ખમા બોલ વાસા એક વાર. હાલ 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 હાલ
આ બાપ હા, એ મારી આ કાકડીની વાત થઈ જા ન હોય તમારી સોટલા માંદને સાવણ આવે અને ના પડી જાય કે કોઈનો ધર્મ મારી આની છે ને બાપા.
હાલ.
ભાઈ ભાઈ, એ માં,
તારી વચ્ચે આવું તો તારી વચ્ચે આવું તો.
એ મારું સલમાન ધર્મ બોલતો હોય તો પાર પાડી દે મળે અને જમલાવાનું કઈ ન હોય. હા, એ તો તું તો દેવ છો મારી, અમે તો મનુષ્ય, તનો કોણ પ્રશ્ન અમે. ભાઈ ભાઈ,
કોઈ ધર્મ નથી મારી મારી વાસા.
આપી દે, આપી દે.
હાલ મારી
હાલો.
કોઈ નથી.
હા ભાઈ ભાઈ,
આ વાસા હાલો. કૃષ્ણ વાસા
આવી ને વાત.
હા, બોલો શ્રાવણ
બોલો, જય બોલો.
બોલો જાવણ માત કી જય.
માત જય. જો હરણ જો હવે મળી,
મારી હો આવો ફૂલડા લો.
બાબા, બરાબર છે ને?
બરોબર ને દાદા?
હવે આમ જો, બરોબર છે.
હે
હવે આમ જો ભાઈ, એના
હવે મળી ભાઈ.
વિશ્વાસ કાલ લઈ હવે માતાજી આપણે પામકું લેવાનું છે, બરોબર?
ઊભા રહ્યો, હવે મને સાંભળો બરાબર. આ ઉગ્યું તો એની માથે થોડુંક હાલી ગયું, બરાબર? મને થોડોક સંકટ થયો, એની માથે હાલી ગયું છે. આપણે એવો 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 ભાવ મારી જે કાંઈ હોય એની આ દાણામાં તો હાલી જા. હું ખુલાસો આપણે કર્યો નથી, ખુલાસો.
હા, મને જાણો થાળમાં લઈ લો, છૂટા છૂટા કરીને થાળમાં લઈ લો.
હવે તો માતા ચાલુ
અને હજે વાર છે બાપા, હજે દાણા લેતો જાઓ, પંચ ભગવાન બધાય જાણતા જાઓ, સહી કરતા જાઓ, બધું કરતા જાઓ, થોડું પાક બનાવો.
હવે સાંભળો.
અને પ્રશ્ન છે મારી,
ભાઈ, આ ડેરા પટના આપણે આવી ગયા ને, હવે નવ મૂળા બનાવે અને એમાં મૂળો સીટી મૂળો
હા, એટલે ખમા ખમા ખમા.
પછી એને પંચી દેવનું નાક નખાય. પેલાના દોઢ આપણે
જો મારી એમ કીધું છે કે મારે હારે કોઈ ધર્મ બીજો છે નહીં બાપા, એટલે જે કાંઈ પીડ્યું હોય કોઈ હુરાપુરા હારે તો હુરજન હારે જ્યાં હોય ત્યાં
વાત કમ્પ્લીટ છે, વાત કરી છે.
આ દાણા સારું રાખવાના, એ મૂળામાં બે દાણા મૂકી દેવાના છે.
મઠ ચોખ્ખું છે બાપા.
મૂળા નવ બનાવો, નાના નાના બનાવો.
હા, મારી માં હવે બોલાવી હતી, પાછા વેલા વળી જજો બાપા.
અને મારી પટિયાને પટિયાને
તમારો ધર્મ હા પડિયાનો એ પણ થઈ જાય, પડિયારે આવી જાય બાપુ. હું તો અહીંયાથી લાવે માતાજી ભાઈ, ઉત્તમ આવે તો પુગાય.
અંદર પડ્યા અંદર.
ભાઈ આને પાણી પાઈ દો બાપા, આ પાણી ન હોય તો હાલશે છે.
હમણાં પછી કઈ નથી કરતું. આ પૂરા જારી રાખો, આ જારી રાખો, ભલે રાખો.
એ મારા સંતો ભક્તો, તો પાણી પાઈ ગયો બાપા ઠંડુ.
નવ બરોબર. અગરબત્તી લાવો,
શું ભાઈ ભાઈ, હા
અગરબત્તી કરીને આવો.
બે એમ બોલાવી
જાઓ તમે જાઓ, અગરબત્તી કરીને આવો ભાઈ.
પંખાની શું ઉભા રહ્યો, પંખાની શેકડી ઉભા રહી બાપા.
હા બસ,
પંખા નીચે રહી જાય ભાઈ. બસ ભાઈ,
ભાઈ આમાં તમને કઈ પ્રમાણ લાગ્યું? ઓલું કોહડિયું આવ્યું નાનું, હા, એટલે માનીને આવવું પડ્યું.
એનું ઈ જ લાવ્યો.
એ તો અમારી વાત બપોરની.
હા, પાસે પરમેશ્વર.
રાઈડ, આને રાઈડ નથી.
હે તમે બોલવા મળ્યો, મેં કીધું કાંઈક કોક ધૂણવા મળ્યું એવું લાગ્યું.
ખિસ્સા મામા આવીને તો કઈ ગયા કે એને લાવો બા.
હા, એ મને લઈ કોક જોડો છે ભાઈ.
ભાઈ સારું છે મોકલાવ્યો, માતાજી આવી ગયા.
હા,
એ આયા નીચે આવ્યો ને વાયરું આવ્યું.
એ ભાઈ,
હા, એને જો મારી છે તમારી.
એ તો 6 મહિનાના બાળક બોલાવે હતા ને માતા.
હા બોલાવે તો બાપુ.
આ તો અત્યારે કળજુગ છે ભાઈ, નકર કઈ જોવું નથી એવું થોડું છે. એ ભાઈ, પાંચ ભાઈઓ
હાલો ભાઈ, આવો તો પંચ ના તો કોક આવો, તમે જોવા જાય છો અમને.
એ ભાઈ, આ ભાઈને જ લાવો ને ભાઈ, તમે હા ભાઈ, આવડે આવડે.
હા
મૂળો સીતવાનો છે માતાજીને સીતણીએ ઉતારવા પડશે ને ભાઈ? સીતણીએ ઉતારવા પડશે. માતાજીની સીતણીએ ઉતારવો ને. મૂળો
હા તો બધાનું
આ બસના ભાઈ સીતું ને આપણે સીતવી તો એ ન મેળાવે.
હા, કોણ પંચ?
બસના સીતવું આ ગમે તે બસ.
એ તમે હગા છે, ભાણે છે, તમારા પંચને કોઈક ને કહેવો ને.
નહીં ભાઈ, આપણા માલિક.
હું ભાલે છો આમને
ભાણેજથી મોટું કોણ હોય?
હા ભાણે, હા ભાણે જો એ હાદા માણસ.
પણ આ તમારા પંચ નથી યાર, પંચ ને કોઈ કહેતા નથી તમે કોઈ.
અરે ભાઈ,
આ રહ્યો નીચે તમે. પણ આ રહ્યો.
એ તમે એ ન્યાથી ધોહે તમ તારે.
મારી થાળ અહીંયા જવું છે.
એ કેમ મામા આવો તો નામ હોમામાં આવો તો આ બાજુ.
તમે તારા ભટ્ટના ભાઈને બોલતો. હા ભાઈ, એ સિદ્ધરભાઈ, બે પાંચ ભાઈ આવો, મારા બાપુ આવો.
એ શેતર મામા.
આ ધર્મનું કામ છે, આવો બાપા.
આ બસ ને ભાઈ સીતવો માતાજીને આપણે સીતવું, આ એક પ્રમાણ લેવાનું છે, બીજું કઈ આવે નહીં આમાં. ત્યાં કરેલું જ છે ભાઈ.
હે સિદ્ધરભાઈ, આ બાજુ આવો. હા મારા બાપા.
ભાઈ મૂળો એક સીતવો, નવ મૂળા. માતાજી આપણે સીતણીએ ઉતારવા.
હા
તમે બસના ભાઈ છો ને એટલે બસ સીતવે મૂળો એમ, બીજું કાંઈ નથી.
હા, તમે પંચ દીધો, નાઈટની દેવી કહેવાય. હાલો ને હોમામાં આવો ને, એમાં નહીં પાપ લાગે. એ ભાઈ પંચ ભગવાન આવો,
બે જણા બે હે ને આમ જોવે તો ખરા
પંચ ચિત્ત એ હાલે અમારે.
એમ.
હા બસ, જ્યાં પંચ ક્યાં પાંચ જણા બસ બરોબર.
હા ભાઈ, એ હાલો ભાણિયા ભાઈ કયો ને, ભાણિયા ભાઈ કયો, તમે સીધી નાખો.
અગરબત્તી ચાલુ.
ના ના, પણ
અરે પંચ છે ને, પંચ સાક્ષી રે, તમે સીધો આપણે.
બસ તો સાક્ષી રે, તમે ભાણે જ છો.
હા ભાણે જ છો, તમે સીધો બાબા.
બસ બસ જોવે એમ.
હા
એ બસ ને સીતો ભાઈ લ્યો.
પંચ ભગવાન ચિત્તવે એમ આપણે કેવી આ પંચ ને એ સાંભળો, એ નાઈટની દેવી કહેવાય,
હાલો, એમ કરો, હાલો એમ, હાલો. હા સીધો, હાલો.
હા ના,
સમજ્યા? નાઈટની દેવી. હા બરોબર, બરોબર ને,
હાલો લઈ જાઓ.
હા બરોબર,
બરોબર ને. એ આ નાઈટની દેવીને મંજૂર ને?
ભાઈ બધા જોઈ લીજો બાપા, મોટો જોઈ લીજો.
હા જોઈ લીધો.
એ તો જોવાય.
હવે ત્રણ હુકમ ને?
હા, ત્રણ
હા
હા,
નવમાં ત્રણ હોય, નવમાં ત્રણ હોય.
હા હા વાંધો નહીં. પણ મારી ચોટીલા વાંધો ને.
એક અગરબત્તી લેતા હોય, ખાલી અગરબત્તી, અને આવો કે પગે લાગીને શું કરે? હાલો,
પાંચ મૂળા એમાં બે હુકમ હોય, નવમાં ત્રણ હુકમ.
આંગળી મૂકી દે.
એની દિયા છે પેલા હુકમમાં આવી જાય છે ભાઈ હો.
હા હા, પહેલા.
હા આવી જાય, આવી જાય.